આપણી વચ્ચે એક સરસ મજાનો કાર્યક્રમ રજૂ થવા જઈ રહ્યો છે, ત્યારે આપણા દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન શ્રીમતી Indira Gandhi, જેમને આપણે લોખંડી મહિલા તરીકે ઓળખીએ છીએ. રાણી લક્ષ્મીબાઈ, કે એમણે એમ કહ્યું હતું કે મેં અપની ઝાંસી નહીં દૂંગી, અને ખૂબ જ નાની વયે જ્યારે તેઓ યુવાન હતા ત્યારે અંગ્રેજો સામે એકલા હાથે ઝઝૂમ્યા હતા. Mata Jijabai, કે જેમણે છત્રપતિ શિવાજી મહારાજમાં પોતાના સંસ્કારોનું સિંચન કર્યું અને તેઓ મુગલ બાદશાહો સામે ઝઝૂમ્યા અને સ્વરાજને ટકાવવા માટે પોતાના જીવનનું પણ તેમણે બલિદાન આપ્યું. સાથે સાથે મિશન મંગલની અંદર પણ આપણી ઈસરોમાં મહિલા વૈજ્ઞાનિકો રીતુ કરિધાલ અને મોમિતા દત્તાએ પણ પોતાનું યોગદાન આપ્યું છે. આપણે આ મહિલાઓને કેમ યાદ કરીએ છીએ કે તેમનું આપણા દેશના સ્વતંત્રતાને ટકાવવામાં, આપણા દેશને આગળ વધારવામાં ખૂબ જ મોટું યોગદાન છે. અને જ્યારે પહલગામમાં પાકિસ્તાની આતંકવાદીઓએ ધર્મ પૂછીને હિંસા કરી, ત્યાંના પ્રવાસીઓને માર્યા, ત્યારબાદ જવાબી કાર્યવાહીની અંદર આપણા દેશની સશસ્ત્ર દળો દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી એને operation Sindoor નામ આપવામાં આવ્યું. અને આ ઓપરેશન સિંદૂરનું જે નેતૃત્વ કર્યું છે તે પણ મહિલાઓએ કર્યું છે. તે આપણા સૌના માટે ગૌરવની વાત છે. જેમાં Colonel Sofiya Qureshi, Wing Commander Vyomika Singh, મહિલાઓએ ઓપરેશન સિંદૂરની આગેવાની કરી અને પાકિસ્તાનમાં જવાબી હુમલો કર્યો અને ત્યાંની સેનાઓને જવાબ આપ્યો કે હવે આ નવું ભારત છે, તમારા ઘરમાં ઘૂસીને તમને જવાબ આપશે અને આતંકવાદ જરા પણ સહન કરવામાં આવશે નહીં. દરેક મહિલાઓને, બહેનોને, દીકરીઓને સમર્પિત સરસ મજાની એક તલવારબાજી આપણી વચ્ચે રજૂ કરવા જઈ રહી છે. ત્યારે તલવારબાજી માટે ભારતીબેન બીએડના તાલીમાર્થી છે, તેઓ આપણી વચ્ચે આવશે અને તલવારબાજી રજૂ કરવાના છે. એકવાર જોરદાર તાળી પડે ભાઈ એમના માટે. ભાઈ બોલો ભારત માતા કી, ભારત માતા કી.
જોગણ ગીર ગજવતી આવી સિંહણ, જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ, જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી.
ધડ ધીંગાણે જેના અને માથુડામાં આણે એનો. ધડ ધીંગાણે જેના અને માથુડામાં આણે એનો, એ જ ધડ ધીંગાણે જેના માથુડામાં આણે એનો, બાળીઓ થઈને રે.
જય શિવરાય જય શંભુરાજી, જય શિવરાય જય શંભુરાજી, જય શિવરાય જય શંભુરાજી, જય શિવરાય જય શંભુરાજી.
બાદલ ગરજ ગરજ તલવાર ઉડે, બીજલી કડકે કડકે, પગ ધરતે જહાં ધરતી ધૂજે ધૂજે, બન કાલ મરાઠા બણ જીતે, એક એક કરકે સબ ગણ જીતે, હર દુશ્મન સે લડ રણ જીતે, ઇતરે માથે સૂરજ સા છત્રપતિ.
જેની મૂછો વાકડી અને આટાળી પાઘડી અને ખભે શિરોહી તલવાર. એ જન આંગણે એ ઘોડા થન ગને અમારો ભલો કાઠિયાવાડ. રાવણ સરખો રાજ્યો પ્રગટ મેં રોસમાં.
તાળીઓ પાડો ભાઈ, જોરથી તાળીઓ પાડો એમના માટે.
પ્રગટ મેં રોસમાં. આલા રે તારા, આલાજી તારા, આલા રે તારા હાથ વખાણો, કે પતિ તારા પગડા વખાણો.
જોરથી તાળીઓ પાડો ભાઈ. ભારત માતા કી જય!
મરાઠા ગુરખા, કોઈ સિંધી સુરા ગુજરાતી, રણધીર રજપૂતા રાજસ્થાની, મરદ બન્યા મદ્રાસી, લઈ બંદૂક ગોળા તો મશીન ગન ટેન્કો લઈને તૂટી પડ્યા સરહદને સરવા, સળકટ ધળવા. ભારતના વીર રણે ચડાવે, ભારતના વીર રણ ચડા રે ભારતના વીર રણે ચડા.
જોરથી તાળીઓ પાડો ભાઈ. હાથ ઊંચા કરી જોરથી તાળીઓ પાડો ભાઈ. ભારત માતા કી.